મહાગોવિસ ના જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને મસ્ત 8, 8:15 જેવું થઈ ગયું ને વ્લોગ છે તો હવે ચાલુ કર્યો, કેમ કે નાહી ધોઈ તૈયાર થઈ અને પછી વ્લોગ ચાલુ કર્યો, કેમ કે આજે આપણે જવાનું છે મામાના ઘરે લગ્નમાં. એટલે વહેલા ઉઠીને બધું કામકાજ પતાવી અને પછી નિરાતે વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે હાલતા થતા ને તથા છે ને પાણી આવી ગયું. હમણાં પાણી કેદીનું આવ્યું નહોતું ને ત્યારે નળિયું પાથર્યું, મોટર ચાલુ કરી અને બસ જો માએ તૈયાર થાય છે. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
બસ આનંદ.
તો આજ તો તમારે લગ્નમાં જાઉં કા?
મામે ના એવા જડા એને કેવું કોઈ આનંદ.
હા, તો આજ તમારે લગ્ન કરવા જવા?
આ લગ્ન કરવા જાવો.
હું બે દી હતા પર રહીને તમારે કાલ ગાગે જવાનું છે કે?
કાલ ગાગે જવાનું થશે કદાચ.
હા, કદાચ નહીં, જવાનું જ થાય.
તો જાશું બીજું.
હા હા, અને મારે આજે હતા પર રોકાઈ જવાનું થાય અને મા અને બાપુની સાંજે આવતા રહે અને હું જાઉં છું ટુ વ્હીલ લઈને, એટલે કાલ પાછો હું મારી રીતે આવતો રહું, નકર પછી આવવાની હુરી થાય. અને મા અને બાપુ આવે છે વડી ગાડી લઈને. અને આપણે જો કાલે આ મિની મોલ કમ્પ્લીટ કરી નાખો. જો આમાં જે આપણે વોલપેપર ચોંટાડવાના છે, પેલા અંદર આપણે એક લાઇટ ચાલુ કરી દઈએ. જો હજી આમાં ઘણું સામાન ઘટે છે, એ બધું આવી જાય ધીરે ધીરે.
ઘટતું નથી બાપા હવે કોઈ.
એટલે એમ કે પાછો નવો માલ આવી જાય એમ. તો સારું હાલો, તો હવે છે ને મારે નીકળવું, કેમ કે હું છું ટુ વ્હીલ લઈને, આ છે બધા ફોર વ્હીલ લઈને. તો વિડીયામાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો, તો આપણે હતા પર પૂગી ગયા છે મામાના ઘેર અને બસ હવે આપણે સમાજવાડી ડાયરેક્ટ જવાનું છે. અત્યારે વાગી ગયા છે 9:30 જેવું થયું હોય. મામાના ઘેર બધા વયા ગયા છે, એટલે હવે બસ બાપુની આવી જાય ને તો પછી બધા હારે જાય, કેમ કે એકલાને તો શું છે થોડી ખરવામાં આવે મને, એટલે બાપુની આવી જાય. હવે બસ આગળ 10 મિનિટમાં આવશે એ, એટલે બધા ભેગા સમાજવાડી જાય પછી. હાલો, તો આપણે પૂગી ગયા છે હતા પર અને સમાજવાડી આવી ગયા અને લગભગ માંડવો પડી ગયો છે. એ માગણી શું કે ભૂટકાની કહેતા હતા, કઈ વાંધો ના, માંડવો પડી ગયો. અને આપણે સાગર મામા ભૂટકી ગયા છે. રામ રામ મામા, કેમ છે? હા, તો વાંધો નહીં. તો સારું હાલો, તો મીડિયામાં કન્ટિન્યુ બની રહેજો. આપણે આગળ બધા હે ને મામાના પોયરાવને ભૂટકાડી.
જરિયાલા સાફા શોભતાને વીરો બની ગયા હોશિયાર, લાડકડીના સાયબાની સુરજની
હાલો, તો શું છે, વાંધો જ ના આવ્યો. આપણે માંડવો પડતો તો ને પૂગી ગયા તો આપણે થોડાક સીન લઈ લીધા છે સિનેમેટિક. અને હવે અત્યારે શું કે અમે બહાર નીકળ્યા જરીક પગયાત્રા કરવા માટે, કેમ કે બેહી બેહીને થાકી ગયા. એકચ્યુઅલીમાં મેં વડીલ માણસો બહુ બેહી નહીં ને, એટલે આજ ખરે બેહીને થાકી ગયા. અને આપણે હારે છે જિજ્ઞેશભાઈ ને મયુર ચાવડા. રામ રામ.
રામ રામ.
કેમ સારું ને?
એકદમ.
એ વડીલ રામ રામ, કેમ સારું ને?
એકદમ.
તો વાંધો નહીં, વકીલોને શું વાંધો હોય, કોકના છૂટાછેડા જ કરાવે, છૂટાછેડા કોકની જિંદગીની પથારી રહેવા દેજો, ઓછા છૂટાછેડા કરાવજો.
એ ના, એવું ના હોય, એવું ના હોય. કરાવતો એટલે લેવાય છૂટા છેડા.
વાત છે, તમે વકીલ ઘણાને એમને ઉડાડી દ્યો. હાલો, આપણે આવી ગયા છે દુકાને ને મસ્ત ઠંડુ બંડુ પી લીધું છે ને આપણા પથ્થુના ભાઈઓ આવી ગયા છે. પથ્થુના ભાઈઓ એટલે આમ કપડાં એનો વેહ બદલાવી નાખ્યો. હવે ભાઈ કેમ તમારા ટ્રેડિશનલમાંથી આમાં આવી ગયા?
બસ હવે ગરમી થાય છે.
હા ભાઈ, તમે શું કે એસી માં રહીએ ને એટલે ગામડામાં તમને નહીં ફાવતું.
ના ભાઈ ના, એવું નથી અમને ભાઈ, એવું થોડું હોય પરબતભાઈ.
ને એવું જ છે એમ કયો ને. હા લે, જો ભાઈ હવે આવી ગયા. અમને તમે ભાઈ ના કયો, અમને આ જો જો ફોન દેખાડે ના, ઈ રેવા દ્યો ફોન.
પરબતભાઈ હવે રહેવા દો ને, તમારું બજેટ નહીં ઉપડે અમારાથી. એટલો વિડીયો અમારો વિડીયો ના ઉતારો તો પછી તમારા વ્લોગ નો અમારાથી બજેટ નહીં ઉતરે કરતા તમે રહેવા દો, તમારું બજેટ અમારા જ નહીં ઉપડે ભાઈ.
ના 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 ના, આમ જો, આમ જો, આમ જો ફોન તા જો એના આગળ આમ ફોન દેખાડો તા ભાઈ જરાક.
આ ભાઈ
આવા રૂપિયા વાળા ને આવા તો એમ કે અમે આમ ને અમે તેમ, બોલો બજેટ ના પડે.
કોને ગરીબ માણસ ભાઈ, રહેવા દો, મારી નાખ.
આમ ઊભા ઊભા તમે અમને ખરીદી લ્યો એમ.
આપણે હે ને ખાઈ પી લીધું હે ને વરાજાને માંડ કેદ કર્યો, કેમ કે પાઇટેથી ફોટે ને ફોટેથી પાઇટે ને ત્યાંથી વિડીયોગ્રાફિકમાં માંડ કેદ થયા. રામ રામ.
રામ રામ.
કેમ સારું છે ને?
બહુ મોજે દરિયો.
આજ શું વાંધો આવ્યો? આજ જો એમ કે વાંધો. હાલો તો અત્યારે આપણે આવી ગયા મામાને ઘેર અને એસી બેસી ફૂલ ચાલુ કરીને. જો એસી તમે તો કોઈ દી જોઈ નહીં હોય બધે. હા તો આપણે છે ને ભાઈ એક ફોન બહુ આવે કીનો છે. તો સારું હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે અમારે કંઈક પ્લાનિંગ ચાલુ છે, જો જવાનું થાય તો જાહું અને વિડીયો ઉતારી. હાલો તો અત્યારે આપણે છે ને વાગી ગયા, કેટલા વાગ્યા ભાઈ? ત્રણ વાગી ગયા ને હું બસ આગળ કાબાને તેડવા ગયો તો અને કાબો વાળ બાળ હમા કરે ભાઈ, રેડી જ છે કામ. જો આપણે છે ને મોટા હસ્તી આવી ગયા છે, ક્યાં ગયા જો એક ગયો હમણાં અહીંયા આવે આટલી વાર, ક્યાં દેખાતો નથી, ગાયબ થઈ ગયો ક્યાં. હાટુ ભાઈ કા તમારો ઝીણકો?
હા તો ભાઈ હો, ઝીણકો હાવ નાનકડો ટપુડો.
હા તમારો હાટુ ભાઈ એમ ને ટપોડો
ટપુડો કા
આવ્યો નહીં હજી. એમ તો વીટ્યુ બીટ્યુ નો ઠઠારો હોય ને.
હે,
હા આજ વીટ્યુ બીટ્યુ કાઢ લે એ બધી.
મોટા માણસો હે, હરખું ઠંડુ પાઈ દે એટલે રેડી.
હા આવે એટલે. હા વાતોમાંથી નવરો ના થાય.
હાલો હાલો, બારો કાઢો, અહીં કઈ કામ નથી આપણે, અહીં બેહાડો જ નથી.
ના ના આવું આવું દ્યો જીરીક, આવું વાત દ્યો, આવું વાત દ્યો. Welcome welcome welcome. તમે બહુ વાર લગાડી.
એ આવો આવો આવો, એ રામ રામ.
રામ રામ મેલા. જિગ્નેશ રામ રામ.
કઈ વાંધો નહીં, અમને તો ભૂલી જાય ને.
પરબતભાઈ રામ રામ.
સારું ને?
યુટ્યુબર સેલિબ્રિટી.
હું સેલિબ્રિટી જોઉં તા ખરા, 3:30 વાગ્યા, 2:30 વાગ્યાની વાત હતી.
સેલિબ્રિટી તો હા હે.
હા જો આમ જો ખાલી હાથ આમ ઊંચો કરો તા. ઓલો ઓલો આમ જો જો વીટ્યુ વીટ્યુ ઠઠાર.
ઓલો ઓલો
આ ડોક એ અરે અરે રૂપિયો હતાડે બહુ કરી.
ડોકમાં જોગમાં
હાલો આ બધા કીમણા જાય, કીમણા જાવ છોરા, મને લેતા જાવ, તમે ફોચીને બેહાડતા જાવ. હે એ અહીંયા રેલ ઉતારવા જેવું સારું છે. આમ તો વાંધો નથી હો, રેલ ઉતરે ને છે કાં ભરતા
રીલ ઉતર્યો.
તમારે આવવું હે?
કિમણા જાવ?
હવે આમાં ખબર નહીં કીમણા જતા હોય.
મારે આવું, હાલો ને બેસી જાવ ભેગા.
હા ડ્રાઈવર ડ્રાઈવર કેમનું જવાનું છે?
હાલો. એ ગીત વગર
જીમમાં મજા આવે એમ.
સરપ્રાઈઝ છે એ કહેવાય નહીં.
એવું છે, પણ થંબનેલ જોઈને નહીં ખબર પડી જાય.
ના
એવું હોય.
હા કઈ વાંધો નહીં, હાલો ને ગાડી જેવું. એટલે આમાં તો ગાડી દેખાડે. એ ભરતા તારી તો ગાડી કઈ હે? વાહ ભરતા વાહ. એટલે કાચે એમને બંધ થઈ.
તારી ગાડી.
ટેસ્લા ભાઈ, ટેસ્લા. ભૂકા કાઢ નાખે. કઈ છે? કેવી વેગન?
જી.
જી વેગન આર હો, આર ભેગો આર આવે, જી વેગન આર આવે.
વાહ. હા, જેલે આમાં તો ગાડી બતાવાઈ ગયા, આમ જાય એવું.
અહીં એવો રોડ જ નથી,
ના, ગોલાઈ નથી આવતી એમાં
હા,
આવો રોડ જ નથી.
બોલા ક્યાં નથી આવતી?
ગોલાઈ નથી આવતી ઈ કેમ?
આ પાહરી જાય ભાઈ, અને ગોલાઈ નડે જ નહીં.
ફોન આવ્યો કોકનો.
આ 108 ને નંબર તો તૈયાર રાખતો.
આ 108 108.
108
ગાડીના હપ્તા ભરવા ના આવે.
કોણ? આ ભાઈ તું તૈયાર જ રાખજો. એ હવે બસ.
એટલે આ હે.
એ ગાઈસ જોજો, અમારો છેલ્લો વિડીયો પણ હોઈ શકે, કેમ કે અમારા ડ્રાઈવર આ છે એટલે. તો અમે છે ને એક હોટલે ચા પાણી પીવા માટે ઊભા રહ્યા છે અહીંયા. હવે હોટલનું નામ નથી દેવું, નકર પાછી તમને વળી ખબર પડી જાય. કાં ભરતા?
હા.
ભરતા મોઢું ભેગું નથી થતું, જહરાની આવ્યો ને લગ્ન કરવા કા.
હાય.
સારું હાલો, તો અમે જે ચા પાણી કરી નાખી, સોરી કરી ને પી નાખી. સારું હાલો, તો આપણે જ્યાં પહોંચવાનું હતું ને ત્યાં લોકેશન ઉપર આવી ગયા છે, પણ આપણે આ વિડીયો થોડોક લાંબો થઈ જાય એટલે આપણે દેખાડવા નથી થતું કે આપણે કઈ જગ્યાએ આવ્યા છે. તો આપણે છે ને તમારે એક દિવસનો થોડોક વેઇટ કરવો પડશે, વાંધો નહીં, એક દિવસ વેઇટ કરી લ્યો, આગલા વિડીયોમાં આવી જશે. કેમ કે અહીંયા ફૂલ મજા કરવાની છે, ફૂલ કોમેડી કરવાની છે, ફૂલ મજા આવવાની છે વિડીયોમાં. તો સારું હાલો, આ વિડીયો આપણે પૂરો કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.